78 જેટલા ગામોના કુલ 2420 વ્યક્તિગત ખેડૂતોની માંગણીવાળા કેસોમાં વધુ જમીન બગાડમાંથી મુક્તિ અપાવવા અને ઓએનજીસીની ઓફિસોથી ગુમ થઈ ગયેલ ફાઇલોનું વળતર ચૂકવવા સહિતની વર્ષોથી પડતર વિવિધ માંગણીઓ સંદર્ભે શ્રી ઓએનજીસી અસરગ્રસ્ત કિસાન સેવા મંડળ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી આગામી 24મી ઓગસ્ટથી ઓએનજીસી સામે આંદોલન કરવામાં આવનાર હોવાનું જણાવાયું છે. આવેદનપત્રમાં વર્ષોથી પડતર એવી જમીનનો વપરાશી હકની કાર્યવાહી અને વળતર, ગેરકાયદેસર પાઇપલાઇનોના લીકેજથી ડેમેજ જમીનોનું દર વર્ષનું ક્રોપ લોસ વળતર ઉપરાંત પાક જમીનના નુકસાનીનું વળતર ચૂકવવાની જેની જવાબદારી છે તે ઓએનજીસીની ઓફિસેથી ગુમ થયેલી ફાઇલોનું બાકી વળતર ચૂકવવા અંગે દર 3 વર્ષે વધારવાપાત્ર લેન્ડ ડેમેજનો 4 સ્લેબનો ભાવ વધારાનો ડિફરન્સ ચૂકવવાની માંગણી કરવામાં આવી છે. વધુમાં આગામી 24/8/2017ના રોજ ઓએનજીસી સામે આંદોલનનો પ્રારંભ કરી આત્મવિલોપન, આમરણાંત ઉપવાસ, પ્રતિક ઉપવાસ, ઓફિસરોનો ઘેરાવ વગેરે જેવા ઉગ્ર આંદોલનાત્મક કાર્યક્રમો આપવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આ અંગેની નકલ વડાપ્રધાનથી લઈ તમામ ઉચ્ચ પદાધિકારીઓ અને અધિકારીઓને પહોંચાડવામાં આવી છે. ત્યારે શું નિર્ણય લેવાય છે તે જોવું રહ્યું.
કે ઓએનજીસી વર્ષોથી પડતર પ્રશ્નો જે છે, પ્રાણ પ્રશ્નો, તેનો નિકાલ લાવતી નથી અને વળતર ચૂકવવાની 28/7/16ના રોજ અમને ના પાડી છે. માટે ઓએનજીસી સામે હવે અમારે આત્મવિલોપન, આમરણાંત ઉપવાસ, એ લોકોના અધિકારીઓનો ઘેરાવ, કામ અટકાવ, તમામ તમામ જે કિસ્સા અપનાવવાના છે એ હવે અમે અપનાવીશું અને કોઈપણ સંજોગોમાં વળતર લઈને રહીશું. અને આજથી, એટલે આવતી 24 તારીખથી જે આંદોલનની ડેટ છે તે તારીખથી અસહકારનું આંદોલન સંપૂર્ણપણે ચાલુ થશે. એમની એક પણ લાઈન નાખવા દેવામાં નહીં આવે એની અમે ખેડૂતો વતી બિલકુલ ઓએનજીસીને ચીમકી આપીએ છીએ.
આજ રોજ કલેક્ટર કચેરીએ ઓએનજીસીના પ્રાણ પ્રશ્નો જેવા કે ક્રોપ લોસ, ખોવાઈ ગયેલી ફાઇલો અને આરઓયુ, ક્રોપ લોસના 30 કરોડ રૂપિયા બાકી છે, આરઓયુના 1000 રૂપિયા કરોડ બાકી છે. ઓએનજીસીમાં તપાસ કરતા ઓએનજીસી એવું કહે છે કે અમે સીએપીએમપીને ફાઇલો આપી દીધી છે. સીએપીએમપી વાળા એવું કહે છે કે અમે દિલ્હી ફાઇલ મોકલી આપેલી છે. અને 2014માં કલેક્ટર શ્રી રૂબરૂ છે તે વાત થયેલી છે કે દર દર છે તે અઠવાડિયે 50 કેસનો છે તે નિકાલ કરવો. અત્યાર સુધી જો 2014થી નિકાલ કરેલો હોત તો અત્યારે અમારા બધા પ્રશ્નોનો છે તે કોઈ હલ આવી ગયેલો હોત, પરંતુ ઓએનજીસી, કલેક્ટર કચેરી અને કોઈ છે તે કોઈ સાંભળવા તૈયાર નથી. આથી અત્યારે જે કિસાન સંઘના જે લોકો જે છે તેને આત્મવિલોપનનો કાર્યક્રમ આપેલો છે.